રાજકોટના ભૂપેન્દ્ર રોડ ઉપર આવેલી રાજેશ્રી ટોકીઝમાં ફિલ્મ જોતી વખતે બે યુવકો બિયરના નશામાં ઝડપાયા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. તો આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે, જે બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. તો આ ઘટનાએ શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે રાજ્યમાં ગેરબંધીનો કડક કાયદો અમલમાં છે. તો મળતી માહિતી અનુસાર બે યુવકો થિયેટરમાં ફિલ્મ જોતી વખતે બિયરની બોટલો સાથે નશો કરી રહ્યા હતા. તો આ દરમિયાન કોઈએ તેમનો વીડિયો રેકોર્ડ કરી લીધો, જે સોશિયલ media પર ફેલાયો. તો આ વિડીયોમાં યુવકો બેફામપણે દારૂ પીતા જોવા મળ્યા હતા. તો આ ઘટનાની જાણ થતાં રાજકોટ પોલીસે તપાસ શરૂ કરીને બંને યુવકોની ધરપકડ કરી છે. તેમજ પોલીસે તેમની પાસેથી બિયરની બોટલો જપ્ત કરીને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. તો આ ઘટનાએ થિયેટરના સંચાલન અને સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલ ઊભા કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.